દસમી જૂન બે હજાર પચીસ, મંગળવાર. પરમપિતાની આજ્ઞાનું પાલન કરતા પ્રભુ ઈસુ ઈશ્વરપુત્ર હોવા છતાં પોતે જે સમાજમાં જન્મ્યા હતા તે યહૂદી સમાજના કાયદા કાનૂનનું પાલન કરી પૂરા માનવ બની રહ્યા. હું બોલું છું તે કેટલે અંશે કરી બતાવું છું? પ્રભુ ઈસુ આપણને સૌને દુનિયાના દીવા અને ધરતીનું લૂણ બની રહેવા હાકલ કરે છે. દીવો જાતે બળીને બીજાને પ્રકાશ આપે. લૂણ ખોરાકમાં એકસર થઈ ખોરાકને સ્વાદિષ્ટ બનાવે. ખાસ કરીને મારા જીવનસાથી, મારા માતા પિતા, બાળકો માટે ઘસાવામાં મને કેટલે અંશે સફળતા મળી છે? મારે હજુ વધુ બીજું શું કરવાની જરૂર છે? પ્રભુએ મારામાં અનેક ગુણો અને આવડતો સિંચ્યા છે. મારે એ સૌનો સ્વીકાર કરી સૌના ભલા માટે તેનો ઉપયોગ કરવાનો છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.